ડભોઈ તાલુકામાં 28 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તેમજ 11 પેટા માટે ચૂંટણી યોજાઈ રહી છે. આગામી 22મી જૂનના રોજ ચૂંટણી યોજાશે. ડભોઈ 64 બૂથ પર 43,617 મતદારો પોતાના ભાવિ સરપંચ અને ગામના વિકાસ માટેના સભ્યોની વરણી કરશે. ગતરોજ ફોર્મ ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. હવે ઉમેદવાર માટેનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ડભોઈ 28 ગ્રામ પંચાયત માટે સરપંચ ઉમેદવાર માટે 79 ફોર્મ માન્ય રહ્યા, જ્યારે વોર્ડ સભ્ય માટે 355 ફોર્મ માન્ય રહ્યા હતા. જે પૈકી ડભોઈની આસોદરા, કુકડ અને અમરેશ્વર ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ હતી, તો વધુ બે સરપંચ કુંવરપુરા અને બોરિયાદના સરપંચ પણ બિનહરીફ થતા કુલ 5 સરપંચ બિનહરીફની યાદીમાં નોંધાયા હતા. હવે ડભોઈ ચૂંટણી 23 સરપંચ પદ માટે 64 અને 104 સભ્યોની સીટ માટે 201 ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. જ્યારે વધુમાં ડભોઈની રસુલપરા ગ્રામ પંચાયતમાં એક પણ ફોર્મ સરપંચના ઉમેદવાર માટે ભરાયું નથી, જ્યારે 8 સભ્યપદની દાવેદારી માટે પણ એક જ ફોર્મ મળતા એક સભ્યને બિનહરીફ જાહેર કરાયો છે. આગામી 22 જૂનના દિવસે વહેલી સવારે મતદાન યોજાશે. અમરેશ્વર ગ્રામ પંચાયત સમરસ થતા ભાજપના ટેકેદારો દ્વારા સરપંચ નિલેશ વસાવા અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા.
ડભોઈના માન્ય શ્રી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટા સાહેબના માર્ગદર્શન હેઠળ અમરેશ્વર જૂથ ગ્રામ પંચાયતની અંદર આજ એક એકતાનો એક અનેરો માહોલ જોવા મળ્યો. આજે ગામની એકતાના કારણે ગામના વડીલો અને માતા બહેનો સબ બધાએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને અમરેશ્વર જૂથ ગ્રામ પંચાયતને બિનહરીફ જાહેર કરી છે. એ બદલ હું સમગ્ર ગ્રામજનોનો, વડીલોનો, બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સમગ્ર ગામના વડીલો, આગેવાનો અને માતા બહેનો સાથે એક પરિવારની જેમ રહીશું અને ગામના વિકાસના કામોને હર હંમેશ કામો કરવા માટે પ્રયત્ન કરીશ અને આગળ લાવવા માટે પણ મારો પ્રયત્ન રહેશે.
GDC news સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.